અકોટા વિધાનસભાના વોર્ડ નંબર અગિયારમાં નવ્વાણું લાખથી વધુના વિકાસ કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરના પશ્ચિમ વિસ્તારના વિકાસની ગતિને વેગ આપતા રવિવારના રોજ અકોટા વિધાનસભા હેઠળ આવતા વોર્ડ નંબર અગિયારના વિવિધ વિસ્તારોમાં જનસુખાકારીના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. કુલ નવ્વાણું લાખ ત્રણસો ચોર્યાસીના અંદાજિત ખર્ચ સાથે સાકાર થનારા વિવિધ પ્રોજેક્ટ્સ સ્થાનિક રહીશોની પ્રાથમિક સુવિધાઓમાં મોટો વધારો થશે. મુખ્ય આકર્ષણો અને કામોની વિગત. આ કાર્યક્રમ અંતર્ગત મુખ્યત્વે ડ્રેનેજ સિસ્ટમ અને વોટર રિચાર્જિંગ પર ભાર મૂકવામાં આવ્યો હતો. નવી વરસાદી ગટર પશાભાઈ પાર્ક, હાથીભાઈ નગર અને દિવાળીપુરા ગામ સુધીના વિસ્તારોમાં નવી વરસાદી ગટર નાખવાના કામોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને પરિચય પાર્કથી નર્મદા નગર થઈ દિવાળીપુરા સુધી છવ્વીસ લાખના ખર્ચે નવી લાઈનો નખાશે. વોટર રિચાર્જિંગ વેલ જળ સંચયના ઉમદા હેતુથી માતૃસ્મૃતિ સોસાયટી, માતૃમંદિર સોસાયટી અને મનીષા સોસાયટીના કોમન પ્લોટમાં રિચાર્જ વેલ બનાવવાની કામગીરી હાથ ધરાશે. કુલ ખર્ચ તમામ છ કામો મળીને અંદાજે એક કરોડથી નજીક, એટલે કે નવ્વાણું લાખ સુધીના ખર્ચે આ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવશે. અલગ અલગ વિસ્તારોમાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્ત વિધિ સંપન્ન થઈ હતી. આ પ્રસંગે સ્થાનિક કાઉન્સિલર અને ભારતીય જનતા પાર્ટીના ટીમ વોર્ડ અગિયારના સભ્યો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક કાર્યકરો હાજર રહ્યા હતા. ટીમ વોર્ડ અગિયારનો સંકલ્પ વિસ્તારના દરેક નાગરિકને પાયાની સુવિધાઓ મળે અને ચોમાસા દરમિયાન ભરાતા પાણીની સમસ્યાથી કાયમી છુટકારો મળે તે દિશામાં આ એક મહત્વનું કદમ હતું.